પહેલો પ્રશ્ન, 59મો જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? જવાબ આવશે સી, વિનોદ કુમાર શુક્લા. બીજો પ્રશ્ન, જ્ઞાનપીઠ પુરસ્કાર કયા ક્ષેત્રમાં શ્રેષ્ઠતા માટે આપવામાં આવે છે? જવાબ આવશે એ, સાહિત્ય. ત્રીજો પ્રશ્ન, જ્ઞાનપીઠ પુરસ્કારની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? જવાબ આવશે સી, 1961. પ્રશ્ન, પ્રથમ વખત જ્ઞાનપીઠ પુરસ્કાર કયા વર્ષમાં આપવામાં આવ્યો હતો? જવાબ આવશે બી, 1965. આ પુરસ્કારના પ્રથમ પ્રાપ્તકર્તા મલયાલમ લેખક જી શંકર કુરુપ હતા. 1950માં પ્રકાશિત તેમનું કાવ્યસંગ્રહ ઓટકુઝલ માટે તેમને 1965માં આ એવોર્ડ મળ્યો હતો. આશાપૂર્ણા દેવી તેમની નવલકથા પ્રથમ પ્રતિશ્રુતિ માટે 1970માં જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા હતા. જ્ઞાનપીઠ પુરસ્કારના ઇનામની રકમ કેટલી છે? જવાબ આવશે ડી, 11 લાખ. આ પુરસ્કારમાં 11 લાખ રૂપિયા રોકડા, પ્રશસ્તિપત્ર અને વાઘદેવીની કાંસ્ય પ્રતિમા. શરૂઆતમાં 1 લાખ અપાતા હતા, 2005માં 7 લાખ અને વર્તમાનમાં 11 લાખ. ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ સાહિત્યકાર કોણ હતા? જવાબ આવશે જી શંકર કુરુપ. 1965માં જી શંકર કુરુપ મલયાલમ કવિને તેમના કાવ્ય સંગ્રહ ઓટાકુઝલ માટે આપવામાં આવ્યું હતું. જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ મહિલા કોણ હતા? જવાબ આવશે આશાપૂર્ણા દેવી. આ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ મહિલા બંગાળી લેખિકા આશાપૂર્ણા દેવી હતા. તેમને પુરસ્કાર 1970માં મળ્યો હતો, 1964માં પ્રકાશિત નવલકથા પ્રથમ પ્રતિશ્રુતિ માટે. ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ હિન્દી સાહિત્યકાર કોણ હતા? જવાબ આવશે સી, સુમિત્રા નંદન પંત. આ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ હિન્દી સાહિત્યકાર સુમિત્રા નંદન પંત 1968માં તેમની કૃતિ ચિદમ્બરા માટે મળ્યો હતો. ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ અંગ્રેજી સાહિત્યકાર કોણ હતા? જવાબ આવશે ડી, અમિતાવ ઘોષ. અમિતાવ ઘોષ 2018માં આ પુરસ્કારથી સન્માનિત થનાર પ્રથમ અંગ્રેજી સાહિત્યકાર બન્યા હતા. તેમનું પુસ્તક the shadow lines. સાહિત્યમાં ઉત્કૃષ્ટ સિદ્ધિ માટે આપવામાં આવતો પ્રતિષ્ઠિત જ્ઞાનપીઠ પુરસ્કાર કેટલી ભાષાઓ માટે આપવામાં આવે છે? જવાબ આવશે બી, 23.
જ્ઞાનપીઠ પુરસ્કાર ભારતનો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર છે. તે ભારતીય જ્ઞાનપીઠ દ્વારા સ્થાપિત બિન લાભકારી સંસ્થા જ્ઞાનપીઠ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આપવામાં આવે છે. આ પુરસ્કાર ભારતની 23 ભાષાઓ, આઠમી અનુસૂચિની 22 ભાષાઓ પ્લસ અંગ્રેજી સહિત, માંથી કોઈપણ એક લેખકને સાહિત્યમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે આપવામાં આવે છે. નીચેનામાંથી કોણ જ્ઞાનપીઠ પુરસ્કાર આપે છે? જવાબ આવશે ડી, ભારતીય જ્ઞાનપીઠ દ્વારા. 58માં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? ઉપરના બંને. એક ગુલઝાર, બી જગતગુરુ રામભદ્રાચાર્ય. પાંચ જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતાની યાદી. 54મો Gyanpith puraskar 2018 અમિતાવ ઘોષ, અંગ્રેજી ભાષા માટે પ્રથમ વખત મળ્યો હતો. 55મો Gyanpith puraskar 2019 અકિત્તમ અચ્યુથન નંબુદિરી, મલયાલમના લેખક હતા. 56મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2021 નીલમણિ કુકન, આસામી લેખક હતા. 57મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2022 દામોદર મોજો, કોંકણીના લેખક હતા. 58મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2024 જગતગુરુ રામભદ્રાચાર્ય, સંસ્કૃત અને બીજા ગુલઝાર, ઉર્દુ. જ્ઞાનપીઠ પુરસ્કાર વિશે માહિતી. જ્ઞાનપીઠ પુરસ્કાર એ ભારતીય જ્ઞાનપીઠ દ્વારા સાહિત્યમાં અસાધારણ યોગદાન માટે લેખકને આપવામાં આવતો વાર્ષિક ભારતીય સાહિત્ય પુરસ્કાર છે. તે ભારતીય સાહિત્ય માટે આપવામાં આવતો ભારતનો સૌથી જૂનો અને સર્વોચ્ચ પુરસ્કાર છે. ભારતનો કોઈપણ નાગરિક જે આઠમી સૂચિમાં ઉલ્લેખિત 22 ભાષામાંથી કોઈ પણ લખે છે તે આ પુરસ્કાર માટે પાત્ર છે. ભાગના જ્ઞાનપીઠ પુરસ્કારો હિન્દી ભાષાના લેખકોને મળેલ છે. તેની સ્થાપના 1961માં. પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર મલયાલમના લેખક જી શંકર કુરુપ 1965માં મળ્યો હતો. આ સાંસ્કૃતિક સંસ્થા ભારતીય જ્ઞાનપીઠ દ્વારા પ્રાયોજિત છે. જ્ઞાનપીઠ પુરસ્કાર મરણોત્તર આપવામાં આવતો નથી. આ પુરસ્કારમાં 11 લાખ રૂપિયાનું રોકડ પુરસ્કાર, પ્રશસ્તિપત્ર અને વાગ્દેવીની કાંસ્ય પ્રતિમા છે. પ્રારંભિક રકમ 1 લાખ, 2005માં 7 લાખ, વર્તમાનમાં 11 લાખ. જ્ઞાનપીઠ સંસ્થાના વર્તમાન પ્રમુખ જસ્ટિસ વિજેન્દ્ર જૈન છે. 59મો જ્ઞાનપીઠ પુરસ્કાર 2025માં 2024 માટે આપવામાં આવે છે. આ પુરસ્કાર 2025માં હિન્દી ભાષા માટે આપવામાં આવે છે. 59મો જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા વિનોદ કુમાર શુક્લા, હિન્દી.